તો બધા
वीडियो का नाम क्या है? वीडियो भैया मैं हूँ।
તો આપણા મિત્રને એવું કહે કે જમીન હેઠે મેટ્રો છે, એટલે આપણે જોવા જવાનું હેઠે મેટ્રો છે કે નહીં. મિત્રો, આ બધું બધી હરખું હરખું લાગે, ખબર ન પડતી કઈ બાજુ જવાનું ઉપર. મિત્રો, અહીંયા છે સમુદ્ર મંથન, હજી તમને બતાવું. જો અહીંયા છે મિત્રો કૃષ્ણ ભગવાને જે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો.
તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો સવારના પોરમાં આપણે જાગી ગયા અને હવે આપણે પહોંચી જાય મિત્રો રેલવે સ્ટેશને, કારણ કે મિત્રો આપણે જવાનું છે amdavad ફરવા માટે. તો ચાલો મિત્રો જાવી.
તો ફાઇનલી મિત્રો અમે આવતા રહી છે રેલવે સ્ટેશન. હજી રેલવે સ્ટેશન આખું ખાલી છે, તમને બતાવી દઉં. તો જોઈ લો મિત્રો, આખું રેલવે સ્ટેશન ખાલી. બે મિત્રો આવવાના, એક મિત્રો આપણે સામે બેઠો છે. અમારે બધાને જવાનું છે મિત્રો amdavad. અત્યારે તો કોઈ રેલવે સ્ટેશનમાં છે નહીં પબ્લિક. તો ફાઇનલી મિત્રો આપણા મિત્રો આવી ગયા છે, ત્રણ મિત્રો આપણા છે આગળ આવી ગયા. અમે ચારે મિત્રો જવાના amdavad. જે રેલગાડી એ નથી, એમ હાલ્યા જાય, ઉપર ચડી જાય. રેલગાડી આવશે તો લગ્ન રાહ જોઈએ. અત્યારે વાગ્યા ચાર, રેલગાડી આવવાની તૈયારીમાં છે.
તો જોઈ લો મિત્રો ટ્રેન આવી ગઈ હતી ને પછી જોઈ લો અમે ચારે મિત્રો બેસી ગયા મિત્રો ટ્રેનમાં. તમે જોઈ શકો છો ચારે બેસી ગયા છે અને હવે સીધા આપણે મળશું amdavad.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ amdavad સ્ટેશન. તમને એકવાર બતાવી દો, જોઈ લો. આ મારો ભાઈબંધ છે, એક આ બાજુ રહ્યો, એક આ બાજુ રહ્યો. અત્યારે તો હવે મિત્રો આપણે પહોંચી જઈએ આપણે સ્ટેશન. હજી આપણે ચા પાણી નાસ્તો કરવાનો બાકી છે હજી. આની હેઠે મેટ્રો. તો આપણા મિત્રને એવું કહે કે જમીન હેઠે મેટ્રો છે, એટલે આપણે જોવા જવાનું હેઠે મેટ્રો છે કે નહીં. જો જો અહીંયા આપણે પહોંચી ગયા છીએ. એ ભાઈને એમ કહે કે નીચે મેટ્રો, તો આપણે નીચે જોવા જવાનું. હાલ.
તો તમે મિત્રો જોઈ શકો છો હવે આપણે અંદર જઈ રહ્યા મિત્રો. અંદર કેવું હોય આપણને કંઈ ખબર નથી, કારણ કે હું તો પહેલી વાર આવ્યો અને કોઈ બેઠો નથી મેટ્રોમાં. એટલે ચલો મિત્રો પહેલી વાર જઈએ અને જોઈએ અંદર કેવું છે, અને મિત્રો તમને પણ બતાવું. પહેલી વાર મિત્રો આપણે અનુભવ કર્યો કે કેવી મજા આવે, અને તમે પણ જોજો મિત્રો વિડીયોમાં મજા આવશે તમને પણ. તો મિત્રો આપણે અંદર આવતા રહીએ. અંદર જાઓ મિત્રો, અહીં પોલીસ છે, સિક્યોરિટી છે, એટલે બધી વસ્તુ છે. અહીં આપણે બધું ચેક થાય મિત્રો. આપણે ટિકિટ લઈ લીધી અને મિત્રો આપણે જવાનું અહીંથી. તો ફાઇનલ મિત્રો જો તમે એક ના એક ટિકિટ છે, એક ટિકિટ બતાવવી પડે તો જ આપણને જવા મળે જાય. તો ટિકિટ સ્કેન કરવી પડે, પછી બધું જવા મળે. આપણે પહેલાં બધું વસ્તુ ચેકિંગ થાય, એ ટિકિટ આપણે એક હને અને કોડે સ્કેન કરવી અને પછી આપણને જવા મળે. જો આપણા મિત્રો વહી ગયા, હું પણ જો આવી રીતે ટિકિટ સ્કેન કરું એટલે આ ખુલશે અને પછી આપણને જવા મળશે મિત્રો. જો ફાઇનલ મિત્રો ખુલી ગયો એટલે હવે આપણે વ્યા જઈએ મિત્રો, અને હવે આપણે આગળ જઈએ. તો મિત્રો આપણને તો મજા આવી મિત્રો, અહીંયા કને આવીને ખરેખર મજા આવી હોય. અને મિત્રો જો તમે અહીંયા કને આવો ને તો ટિકિટ તમારે સાચવીને રાખવાની, કારણ કે ટિકિટ તમે જ્યારે જાઓ આવો ત્યારે ગમે ત્યારે જરૂર પડે, અને તમે બહાર નીકળો ને તે પણ એને સ્કેન કરવી પડે મિત્રો.
મિત્રો આ બધું બધી હરખું હરખું લાગે, ખબર ન પડતી કઈ બાજુ જવાનું ઉપર નીચે. એટલે અમારે
તો ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો આપણે અંદર આવતા ને હવે આપણે મેટ્રો પાસે જવાનું છે. જો આપણે લિફ્ટમાં ઊભા રહી ગયા, સાઈડમાં સીડી છે, પણ આપણે તો અનુભવ બધી વસ્તુનો લેવાનો એટલે આપણને આમાં મજા આવે ઊભું રહેવાની.
તો આપણે ટિકિટ લઈ લીધી મેટ્રોની. જોઈ લો મિત્રો, આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ. એટલે હજી આપણે પહેલી વાર મેટ્રોમાં બે કોઈ બેઠા નથી આપણે. અહીં કણ ને તો જો આ બાજુ મેટ્રો ટ્રેન આવશે, અહીંયા કના દરવાજો ખુલશે. દરવાજો ખુલતા કમસે કમ મેટ્રો ટ્રેન આવે પછી દરવાજો ખુલે તો અલગ ન ખુલે. જો મિત્રો મેટ્રો ટ્રેન આવી જાય આખી ખાલી મિત્રો. આપણે વ્યા જેવી આગળ મિત્રો, જો તમને દેખાય ને આ ખુલશે તો અહીંયા દરવાજો ખુલશે, ઓટોમેટિક ખુલશે, એટલે આપણે વૈયા જઈશું અંદર. એટલે આપણે મેટ્રો બેસી ગયા છીએ, તમે જોઈ લો મેટ્રો. આવું જ છે, આવું ઘડીકમાં આવતા પાંચ મિનિટમાં પહોંચી ગયા આપણે, પાંચ મિનિટ રસ્તો. આપણે આવતા રહ્યા બાર મિત્રો, જોઈ લો ચડી જાય લિફ્ટમાં, મજા આવે છે. જો કામ પગથિયા હોય છે આપણે આ બધા લિફ્ટનો અનુભવ કરે એટલે આપણને મજા આવે છે. હા, આપણે ભાઈબંધ આગળ Vlog. ફાઇનલ મિત્રો આપણે મેટ્રો ટ્રેનમાંથી આ સફર પૂરી કરીને આપણે આવતે રહે. આપણે જવાનું છે કાંકરિયા મિત્રો. આપણે મજા આવી જાય, બધું સરખું જ લાગતું હતું, આપણે પેલી વાર એટલે થોડુંક અલગ લાગે. હવે આપણે આવતા રહે બહાર, જો આપણે લોકલ રસ્તા ઉપર આવતા રહે. હવે આપણે વ્યાજે કાંકરિયા મિત્રો. તો મિત્રો હવે આપણે પગી ગયા છીએ, આપણે આગળ જવાનું. આગળ આપણે આવે છે કાંકરિયા તળાવ. તો આપણે સૌથી સવારના પોરમાં કાંકરિયા તળાવ જવા માટે જવાનું છે. એક મિત્રો આપણે હે બે આવી ગયા વાંહે હાલ્યા હારું.
તો ફાઇનલ મિત્રો એમ કાંકરિયાના ગેટે આવતા રહેતા, પછી એમને ખબર પડી કે કાંકરિયા બંધ છે આજ, કારણ કે આજ સોમવાર. તમે amdavad આવો ક્યારે સોમવાર ન આવતા મિત્રો. અહીંયા કણ કાંકરિયા બંધ હતું એટલે મારે બીજી જગ્યાએ જવાનું હતું. એટલે જો અમે એમટીએસસી બસ પકડીને આપણે આવતા રહ્યા. આ સિટી બસ છે બધી અમદાવાદની મિત્રો, તમે જોઈ શકો છો આખું સ્ટેશન છે. તો મિત્રો અમદાવાદની સિટી બસમાં ઉતરીને આપણે ગરમા ગરમ ચા પી લીધી, કારણ કે ચા વગર તો ચેન આવે નહીં. તો પછી મિત્રો આપણે ત્યાંથી ડાયરેક્ટ આવતા રહ્યા આપણે મિત્રો ફ્લાવર શો જોવા માટે આપણે ટિકિટ લઈ લીધી. ચાલો મિત્રો અંદર એન્ટ્રી લઈ લેવી.
અને હવે આપણે જઈએ મિત્રો ફ્લાવર શો માટે, તમને પણ બતાવે મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ફ્લાવર શોમાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. હજી શરૂઆત છે, આપણે એન્ટ્રી લઈ લીધી છે, હજી આગળ આપણે જવાનું છે. તમે વિડીયો એન્ડ સુધી બનાવી દો, તમને હું બધું બતાવીશ. તો ચલો મિત્રો હજી આપણે આગળ જવાનું મિત્રો, તમે એન્ડ સુધી બનાવી દો, તમને વિડીયો જોવાની મજા આવશે. હજી તો શરૂઆત છે, હજી આપણે હજી ચાલુ કર્યું છે, હજી આપણે આમ પાછળની સાઈડ પણ જવાનું છે. ચાલો આટલું જોતા જોતા હાલ્યા જઈએ મિત્રો, આપણે તમને બધું બતાવીશું.
તો મિત્રો જોઈ લો તમે આમ મસ્ત મજાનો વ્યૂ, અલગ અલગ તમને બધું વસ્તુ દેખાય, એટલે કે બધું આમ ફૂલડાથી શણગારેલું તમને બધું બતાવશે. જો બસ ફિરકી છે, પતંગ છે, એવું બધું પણ તમને બતાવે. અને નીચે જે ફૂલડા ને બધા ઓરિજિનલ, એટલે કે સાચા ફૂલ છે. ઉપર અમુક અમુક ફૂલડા જે ગોઠવા ને ખોટા, બધા ખોટા નથી, અમુક અમુક ખોટા છે, બાકી તો બધા હેઠળ રે બધા સાચા જ છે મિત્રો ફૂલડા.
તો મિત્રો કે ફ્લાવર શો આવો દેખાય છે આપણે પાછળની સાઈડ, એટલે બધું આમ ઘણું બધું આમ બધું જોવા જવાનું તમને બધું બતાવીશ મિત્રો. હજી તો તમે જોવા જઈએ ઘણું બધું બાકી મિત્રો. ફ્લાવર શો તમને બતાવવાની કોશિશ કરી, ચલો બતાવી દઉં. ઘણી બધી સંખ્યામાં પબ્લિક છે. હજી આપણે બ્રિજે પણ જવાનું મિત્રો. ફ્લાવર શો તમને બતાવી દઉં મિત્રો. જો મિત્રો એટલે આ ફૂલડા તમે જુઓ ખાલી ફ્લાવર શો એટલે કેમ ફૂલડા અઢળક છે, તમે આમ ખાલી જોવો એટલે તમને મજા આવે જોવાની. જો આ બધું ફૂલથી તૈયાર કરેલું છે.
તો જોઈ લો મિત્રો, જોરદારનો ફ્લાવર શો છે. તમને આખો ફ્લાવર શો બતાવીશ મિત્રો. ઘણી બધી પબ્લિસિટી જો મિત્રો, ને મોટા ભાગના લોકો બધા ફોટા પાડવાના વિડીયો બનાવવા વ્યસ્ત છે, એટલે હું વિડીયો જ બનાવું, તમને Vlog બનાવીને તમને બધું બતાવું મિત્રો કેવો ફ્લાવર શો મિત્રો, ગજબનો ફ્લાવર શો, તમને જોઈને મજા આવશે. તમને બધો આખો ફ્લાવર શો બતાવું મિત્રો. તો મિત્રો આવી રીતે ફ્લાવર શો છે, તો એની બધી અલગ અલગ વસ્તુ આપણે બતાવી દેજો. બધું ફૂલથી બનાવેલું છે મિત્રો. જો આ ઢોલકું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો, મસ્ત મજાનો ફ્લાવર શો. સામે સ્પાઈડરમેન હોય જો આ જગ્યાએ સ્પાઈડરમેન છે. જો મિત્રો બધું કઈ રીતે બનાવેલું છે. કે રાત્રે જો વધારે મજા આવે, કારણ કે રાત્રે લાઇટિંગ ને એવું થતું હોય ને એટલે રાત્રિનો શો જોવાની મજા આવે. અને અત્યારે તો દિવસે લાઇટિંગ ને એવું કંઈ થાય ને એટલે બહુ મજા ન આવે, પણ રાત્રે તમે આવો ને, જો હું કહું તમે આવા ફ્લાવર શો જોવા માટે આવતા હોય તો તમે રાત્રે જ આવજો, કારણ કે રાત્રે વ્યૂ મસ્ત આવે, લાઇટિંગ બધું થતું હોય ને એટલે અત્યારે લાઇટિંગ જેવું કાંઈ છે નહીં. દિવસે તો કે લાઇટિંગ જરૂર ન પડે. તમે જોઈ શકો છો મિત્રો પાછળની સાઈડ બધું આપણે તમને બતાવું બધું, હજી ઘણું બધું જોવા લાયક છે આગળ.
તો મિત્રો તમે વિડીયોમાં ઘણું બધું જોયું, જાત જાતનું અલગ અલગ વસ્તુ બધું, એટલે કે ફૂલડા. અને આ જો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ અને એમનો રથ પણ છે મિત્રો. ખરેખર આ એક ભારતીય સંસ્કૃતિનો આપણને અહેસાસ થાય મિત્રો.
મિત્રો અહીંયા છે સમુદ્ર મંથન, હજી તમને બતાવું. જો અહીંયા છે મિત્રો શ્રી કૃષ્ણ ભગવાને જે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, તો અહીંયા મોટું જબરું બોર્ડ છે સરદાર પટેલનું, ને સરદાર પટેલનો ફોટો પણ બનાવેલો છે. તો મિત્રો હજી આપણે ફોટા પાડવાના બાકી, આપણે નકરા Vlog બનાવેલો, મારા મિત્રો બધા ફોટા પાડવા. મિત્રો જો મસ્ત મજાનો વ્યૂ આવે એવો છે, મસ્ત મજાનો ફ્લાવર છે. મિત્રો હું તમને કહું છું, તમે જોવા આવતા હોય ને ફ્લાવર શો તો રાત્રે આવજો, કારણ કે રાત્રે મજા આવે. નાસ્તો મંગાવી લીધો છે, એટલે આપણે થોડોક નાસ્તો કરી લઈએ આપણે, જો આવું કંઈક મંગાવી. ફાઇનલી મિત્રો આપણે આવતા રહે બ્રિજ ઉપર અટલ રિવરફ્રન્ટ તમને બતાવું મિત્રો, મસ્ત સીન આવે છે. ચાલો મિત્રો આપણે જોઈ લઈએ.
અને મિત્રો આ જગ્યાએ તો બધા મોટા ભાગના લોકો ફોટા પાડવા માટે જ આવતા હોય તો તમને ખબર જ છે. તો મિત્રો ચાલો આપણે પણ થોડાક ફોટા પાડી લઈએ, કારણ કે મસ્ત મજાનો વ્યૂ આવે એવો છે.
તો બધા
भैया वीडियो का नाम क्या है? वीडियो भैया मैं हूँ टीम पटेल।
જો નાના છોકરા બધા મસ્ત મજાના બધા રખડાયા કે નીચે છોકરા. તો મિત્રો આ બાજુ ફ્લાયર શો છે, એટલે કે તમે જોઈ શકો છો, એટલે કે પાણીનો થોડોક શો છે. તો મસ્ત મજાનો શો મિત્રો આજે આપણે આ બાજુ બાકી છે, તમને બતાવી દઉં મિત્રો, મસ્ત મજાનો વ્યૂ આ બાજુ આવે. તો મિત્રો આ ફ્લાયર શો ઘણો બધો લાંબો છે, સામે ચાલુ થાય છે પણ આ થોડોક લાંબો છે, ઘણો બધો લાંબો, એટલે લાંબો એટલે જોવાની મજા આવે છે.
તો મિત્રો ફ્લાવર શોમાં બે ભાગ પડે, એક બાજુ છે ને ફ્લાયર શો, એટલે કે આ બાજુ છે ને તમને મસ્ત મજાનું જોઈને મજા આવે. તમે જોઈ શકો છો મિત્રો મસ્ત મજાના ફૂલડા છે અને આમ બહુ ખરેખર મજા આવે આ બાજુ. હજી તમને આગળ બતાવો મિત્રો, આગળ જઈશું ને તો બહુ મજા. જો મિત્રો ફૂલડા કેવા અલગ અલગ ડિઝાઇનના અને અસલ મજાના આકાર પાડેલા, એટલે કે ડિઝાઇન પાડેલી મિત્રો. તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ અને હજી તમને બતાવું મિત્રો, મજા આવશે. તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો.
તો જોઈ લો મિત્રો, અદ્ભુત નજારો છે આ જગ્યા, મસ્ત મજાનો વ્યૂ આવે, ફોટા પડો તમારે તો.
અને જોઈ લો મિત્રો, આ જગ્યાએ છે વહેતું પાણી અને આ પાણી તો સતત વહેતું જ હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો નજારો એટલે કે વ્યૂ આવે એવો છે. અને ખરેખર મિત્રો અહીંયા જોવા આવ્યા એટલે આપણને મજા આવી મિત્રો. જો મિત્રો તમે amdavad આવો ને મિત્રો તો અહીંયા જોવા અચૂકથી આવજો મિત્રો, બહુ મજા આવે એવું છે. તો મિત્રો આપણે ક્યારના ફ્લાવર શો જોવા આવ્યા છીએ અને તમને ખબર મિત્રો મને શું જોવાની મજા આવી મિત્રો. જો તમારે પાછળ રહ્યું ને મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો મને આ જોવાની મજા આવી. અને મિત્રો આ સાઈડ પણ તમને બતાવો એક ઊંચો મસ્ત મજાનો ફુવારો થાય છે. પહેલાં તમે આ જોઈ લો, પછી તમને એ પણ બતાવો મિત્રો. જો અહીંયા મસ્ત વ્યૂ છે અને આ સાઈડ જો મિત્રો એક ફુવારો કેટલો ઊંચો જાય મિત્રો. ખરેખર આ નાનું અમથું તળાવ હોય પણ જોવાની મજા આવે. તળાવની ઓલી સાઈડ જો મિત્રો મસ્ત મજાના બધા દિલ ને એવું બધું બનાવેલું જો મિત્રો, મસ્ત મજાની ડિઝાઇન છે, અલગ અલગ આકારના ફૂલ અને મિત્રો જો કેવા ડિઝાઇન મિત્રો, બહુ મજા આવે ખરેખર મિત્રો ફ્લાવર શોમાં મિત્રો. તો મિત્રો ફ્લાવર શોમાં આપણી મુલાકાત ટોમ એન્ડ જેરી સાથે થઈ ગઈ અને આ બાજુ કોખે પણ હું નથી ઓળખતો. અને આ સાઈડ અમારા પાંડાભાઈ છે.
મસ્ત મજાના ફૂલ છે આ બાજુ, અસલ મજાના સીન આવે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો, એકદમ મસ્ત નજારો છે. ફ્લાવર શો જોવા આવે તો મિત્રો ખૂબ મજા આવે છે, ઘણો બધો લાંબો છે અને તમને જોવાની મજા આવે. હું તો કહું છું રાત્રે જ આવજો, કારણ કે રાત્રે લાઇટિંગ હોય એટલે સારું, એટલે જોવાની મજા આવશે. રાત્રે આવજો તમે જોવા માટે. ઉપર પ્લેન નીકળે, અડધી કલાક અને કલાક પ્લેન નીકળતા હતા. મિત્રો આપણો ફ્લાવર શો થઈ ગયા પૂરો, આપણે બહાર નીકળવાનું. ફોટા કેટલા પાડી લીધા, ચાર પાંચ કિલો ફોટા પડ્યા છે. સ્ટોરેજ કરી નાખ્યું ફૂલ. હવે આપણે બહાર નીકળી જાય મિત્રો, ક્યારના ફોટા પડે આપણે નીકળી જાય બહાર.
તો મિત્રો ફ્લાવર શોમાં રખડી રખડીને થાકી રહ્યા બધા, એટલે હવે આપણે આવતા રહ્યા જમવા માટે. જમવામાં ફૂલ ગુજરાતી થાળી મંગાવી લીધી, એટલે ફટાફટ આપણે જમી લઈએ મિત્રો. તો મિત્રો જમવાનું પૂરું કરીને આપણે રિવરફ્રન્ટે આવ્યા અને રિવરફ્રન્ટે આપણી મુલાકાત થઈ જાય ડોગેશભાઈ હારે. એટલે ડોગેશભાઈ વ્લોગમાં ન લેવી તો બને જ નહીં, પણ ડોગેશભાઈ ભાગી ગયા.
ફાઇનલી મિત્રો આપણે આવતા amdavad ના રિવરફ્રન્ટ પર. મારા મિત્ર છે ને ફોટા પાડવામાં નવરા નથી થતા. જો નહીં તો લગભગ કેટલા ફોટા પાડ્યા છે અમને ખબર અંદાજો નથી લાગ્યો કેટલા બધા ફોટા પાડે, પણ તો બધું ચાર્જિંગ ખૂટવાડી દીધું અને મેં Vlog બનાવી બનાવીને ચાર્જિંગ ખૂટવાડી દીધું. તો જોઈ લો મિત્રો, આ છે મિત્રો સાબરમતી નદી. એકદમ આપણે સાબરમતીની નજીક આવતા રહે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને ઘણો લાંબી છે આમ છે ત્યાં સુધી આપણે અટલ બ્રિજે ગયા હતા ત્યાંથી લાંબી. જો મિત્રો ઘણી મસ્ત મજાની છે સાબરમતી નદી મિત્રો, તમે જોઈ શકો છો. એકદમ જોરદાર વ્યૂ આવે છે મિત્રો. તમારે ફોટા પાડવા હોય તો વિડીયો બનાવે તો મસ્ત જગ્યા છે, સારામાં સારી જગ્યા છે મિત્રો. અમારા મિત્ર આ બધા નાના છોકરા ઘોડા જો આ ભાઈ જો તે મિત્રો, આ જો ભાઈને આ તમે જો નાના છોકરા ઘોડા ચાલુ કરી દીધું છે. બહુ ફરે મારું બેટું, થોડોક શોખ હું પૂરો કર્યો. નાનો તો ત્યાંમાં બેઠો હતો, મોટો થયો પછી આમાં કોઈ બેઠો નથી. એટલે આજ તો આવો મોકો મળ્યો એટલે પણ આમાં હે ને બહુ ફરાય ચક્કર આવવા મળ્યા. અત્યારે જો પડી જઈશ ને તો લોચા થઈ જાય છે. હા
પછી મિત્રો આપણે આગળ ગયા ને એટલે જો બધા રખડતા પણ કોઈ હિંચકા નથી ખાતો, એટલે મેં હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું. જો મિત્રો અહીંયા કોઈ હિંચકા જ નથી ખાતું મારશે, એટલે પછી તો આપણે હિંચકા ખાઈ લીધા થોડાક.
ફાઇનલી મિત્રો હવે આપણે જઈએ મિત્રો મેટ્રો ઉપર ચડાવ. ઓલી આપણે જે મેટ્રોમાં ચડા ને એ મેટ્રો જમીનની નીચે હતી, આ મેટ્રો ઉપર હે. જો તમને બતાવી, એ આ મેટ્રો ઉપર હે, ઓલી નીચે હતી. તો એ મિત્રો નીચેનો સફર લઈ લીધો, આપણે ઉપરનો સફર લેવા જઈએ. એટલે જો એમ બધા લિફ્ટમાં આવતા રહ્યા, લિફ્ટમાં આવીને આપણે જઈએ ઉપર. આવી બંધ તો કરો જો. તો મિત્રો આપણે ચલાવીએ ઉપર.
જો મિત્રો, લિફ્ટમાં બેસી ગયા આપણે સીધા ઉપલા માળે. મેટ્રો હે આપણે ઉપર હે.
તો જોઈ લો મિત્રો, હવે આપણે બેસી ગયા મેટ્રોમાં ને હવે જઈએ આપણે સ્ટેશને મિત્રો. સ્ટેશન આવે એટલે આપણે ઉતરી જઈશું મિત્રો. તો પછી મિત્રો મેટ્રોમાંથી આપણે આપણે સ્ટેશન ઉતરી ગયા હતા અને હવે આપણે બહાર આવતા રહ્યા, જોઈએ આગળ મળે સંતરાનું જ્યુસ મિત્રો. એટલે ફટાફટ આપણે સંતરાનું જ્યુસ પી લઈએ મિત્રો. અને પછી મિત્રો આપણે વ્યા જઈએ સ્ટેશને. તો ફાઇનલ મિત્રો રખડી રખડીને આપણે પાછા આવતા રહ્યા આપણે રેલવે સ્ટેશન. હવે આપણે જવાનું મિત્રો ઘરે. મિત્રો આપણે મિત્રો સાથેની amdavadની સફર બહુ મસ્ત રહી મિત્રો, બહુ મજા આવી. તમે પણ ક્યારેક આવજો મિત્રો. અને હવે આપણે જઈએ મિત્રો ઘરે. તો હવે મિત્રો આપણે ટ્રેનમાં બેસી ગયા અને છેલ્લી વાર બધા મિત્રો સાથે ભેળ ખાઈ લઈ મિત્રો. જો મિત્રો એમ બધા એક ભેળ મંગાવી લીધી ટ્રેનમાં, કારણ કે હવે આપણે બાજુ ઘરે જવાનું. અને મિત્રો આપણને ખરેખર મિત્રો બહુ મજા આવી amdavadની સફરમાં. અને મિત્રો તમને આપણો Vlog જોઈને મજા આવી તો વ્લોગમાં લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું કાલ નવા વ્લોગમાં.